હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. જલ્પાના કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે હું તમારી સાથે શેર કરીશ કાઠિયાવાડી લીલી ડુંગળીનું શાક, એ પણ નવી ટ્રીક સાથે. તો તે માટે મેં અહીં વજનમાં 250 ગ્રામ જેટલી Lili dungri લીધી છે. આ Lili dungri તમને માર્કેટમાં ઇઝીલી મળી જશે અને હવે આપણે તેને કટ કરીશું અને તેના પાનને પણ આપણે દૂર કરશું નહીં, તેને પણ આપણે કટ કરી લઈશું. તો હવે આપણે ડુંગળીને કટ કરશું. તો તે માટે આપણે પહેલાં ઉપરનો આ રીતે તેના ભાગને દૂર કરી દઈશું અને પછી આપણે તેના કટ કરી લઈશું. આપણે એકદમ બારીક ડુંગળીને કટ નથી કરવાની, થોડીક મીડિયમ સાઈડમાં આપણે તેને કટ કરી દઈશું અને તેના પાનને પણ આપણે કટ કરી લઈશું. આ Lili dungri શિયાળામાં ખાવાથી ખૂબ જ સરસ સારા ફાયદા થાય છે. આમ તો Lili dungri બારેમાસ મળે છે, પણ શિયાળામાં ભરપૂર માત્રામાં આ ડુંગળી આપને મળી રહી છે. ડુંગળીમાં વિટામિન કે અને સીનું પ્રમાણ ખૂબ જ હોય છે અને ડાયાબિટીસવાળા લોકો પણ આ ડુંગળીનું સેવન કરી શકે છે. તો મેં આ રીતે બધી જ ડુંગળીને સમારી લીધી છે. તો હવે આપણે તેનો વઘાર કરી લઈશું. તો વઘાર માટે મેં અહીં એક મોટી કઢાઈ લીધી છે. તેને ગેસ ઉપર મૂકી ગેસ ઓન કરી અને તેની અંદર 2 ચમચા જેટલું તેલ એડ કરી, તેલ ગરમ થાય ત્યાર પછી 1 ચમચી રાઈ, 1 ચમચી હિંગ અને અડધી ચમચી જેટલી હળદર એડ કરી અને પછી આપણે જે Lili dungri સમારેલી હતી તે આપણે તેની અંદર એડ કરી દઈશું અને સારી રીતે આપણે તેને મિક્સ કરી લઈશું. અને 1થી 2 મિનિટ સુધી હવે આપણે આ ડુંગળીને સારી રીતે તેલમાં ચોળવી લઈશું, જેથી આપણી ડુંગળી એકદમ સોફ્ટ થઈ જશે અને સારી રીતે તે ચડી જશે. અને ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખીશું, જેથી કરીને કે આપણું આ શાક બળશે નહીં. અને ત્યાર પછી હવે આપણે તેની અંદર સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું અને તેને પણ હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. 1થી 2 મિનિટ થશે એટલે આપણી ડુંગળી એકદમ સોફ્ટ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે હવે આ ડુંગળી એકદમ સોફ્ટ થઈ ગઈ છે. તો તેને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. આ ડુંગળી ખાવાથી, ડુંગળીનું શાક ખાવાથી અનેક ફાયદાઓ થાય છે. હૃદય રોગના લોકો માટે પણ ડુંગળી ખૂબ જ સારી અને ઉપયોગી છે. તો હવે આપણી ડુંગળી સારી રીતે ચડી ગઈ છે. તો હવે આપણે તેની અંદર 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને તેને પણ હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. મેં અહીં ખાંડેલું લસણવાળી ચટણી લીધી છે. kathiyavadi shaak હોય એટલે ખાંડેલું જ લસણવાળું જ મરચું હોય છે. અને ત્યાર પછી હવે આ આપણો નવી ટ્રીક છે. હવે આપણે આ મસાલો મેગી મસાલો લઈશું. મેગી મસાલો એડ કરવાથી ડુંગળીનો સ્વાદ ખૂબ જ સરસ અને આપણું આ શાક એકદમ ટેસ્ટી બનીને તૈયાર થશે. તો તમે ચોક્કસ એક વખત આ રીતે મેગી મસાલાવાળું શાક બનીને તૈયાર કરજો, ખાવાની ખૂબ જ મજા આવશે. મેગી મસાલો એડ કરવાથી શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવશે અને આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને સર્વ કરી લઈશું. તો આ શાક તમે બાજરાના રોટલા સાથે કે રોટલી સાથે પણ સર્વ કરી શકો છો. તમે તો મને ચોક્કસ જણાવજો કે તમને આ શાક કેવું લાગ્યું. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટમાં જરૂર બતાવજો કે તમે લીલી ડુંગળીનું શાક કઈ રીતે બનાવો છો.